નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. વાસ્ક્યુલર દિવસની ઉજવણીના ભાગરૂપે વોકેથોનનું આયોજન કરાયું. સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા ફ્લેગ ઓફ કરવામાં આવ્યો. એસઆરપી ગ્રુપ નવ સામેના મુખ્ય માર્ગ ઉપર ભૂવો પડતા વાહન ચાલકો, રાહદારીઓ પરેશાન. અગાઉ કુંભકર્ણની નિંદ્રા મારતું તંત્ર સફાળું જાગી દોડતું થયું. દાંડિયા બજાર રોડ ઉપર ઊંચા અવાજે વાગતા ડીજેને કારણે એક ઇમારતની બાલ્કનીના પોપડા ખરી પડ્યા. લોકોએ ચેતવાની જરૂર. ડીજેથી ઉત્પન્ન થતા વાઇબ્રેશનથી થઈ રહ્યું છે નુકસાન. હવે જોઈએ વિગતવાર સમાચાર. પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામી મહારાજના તૃતીય સ્મૃતિ નિમિત્તે યોગી ડિવાઇન સોસાયટી દ્વારા મેડિકલ કેમ્પ યોજ્યો હતો. પ્રાગટ્ય બ્રહ્મા સ્વરૂપ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીના તૃતીય સ્મૃતિના ભાગરૂપે આજે વાઘોડિયા રોડ ખટંબા પાસે ગાયત્રી મંદિર સામે આવેલ નૂતિયા આત્મીય ધામ અક્ષર ગુરુકુલ હોસ્ટેલ ખાતે યોગી ડિવાઇન સોસાયટી દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સહિત હરિભક્તો, સેવકો ઉપસ્થિત રહ્યા હતા. મેડિકલ કેમ્પમાં જરૂરિયાતમંદો વ્યક્તિઓ મોટી સંખ્યામાં મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં blood pressure, diabetes, blood test, C G, echo, હાડકાની તપાસ વગેરે સિનિયર ડોક્ટરો દ્વારા મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, આ મેડિકલ કેમ્પમાં જે મોંઘા ભાવના મેડિકલ ટેસ્ટ પણ સેવાના ભાગરૂપે નિઃશુલ્ક કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં વ્યક્તિઓએ આ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો.
જય સ્વામિનારાયણ. આજે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ હરિપ્રસાદજી સ્વામીજી મહારાજની તૃતીય સ્મૃતિ દિન નિમિત્તે દર વર્ષની જેમ મેડિકલ કેમ્પનું આયોજન આજ રોજ કરેલ છે. નૂતન આત્મીય ધામ વાઘોડિયા રોડ અને શ્રી અક્ષર ગુરુકુલ હોસ્ટેલ યોગી ડિવાઇન સોસાયટીના ઉપક્રમે સાથે સવિતા હોસ્પિટલ તથા આત્મીય લેબોરેટરીના સહયોગથી મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં આશરે પાંચથી છ હજાર રૂપિયા જેનો રૂપિયાનો ખર્ચો થાય એવા ટેસ્ટ આજે ફ્રી ઓફ કોસ્ટ રાખવામાં આવ્યા છે, જેમાં blood test, Creatinine, cholesterol, blood sugar, R B C એ બધા જ ટેસ્ટ ફ્રી ઓફ કોસ્ટ કરવાના છે. સાથે સાથે ઇસીજી, ઇકો, આંખની તપાસ, દાંતની તપાસ એ તમામ હેલ્થ ચેકઅપ આજરોજ સ્વામીજીના સ્મૃતિદિન નિમિત્તે તેઓને શ્રદ્ધાંજલિ આપવા માટે રાખવામાં આવેલ છે, જેમાં આશરે ત્રણસો સાડી ત્રણસો જેટલા રજિસ્ટ્રેશન ઓલરેડી થઈ ચૂક્યા છે. અને આ સમારંભમાં મેડિકલ કેમ્પનું શુભારંભ કરવા માટે હરિધામ સોખડાથી પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીજી, પૂજ્ય પ્રાણેશ સ્વામીજી, વાઘોડિયાના ધારાસભ્ય લોકલાડીલા Dharmendrasinhji Vaghela, doctor Mitesh Shah, chief administrator Savita hospital, doctor Mitesh Shah, Atmiya laboratory, Sanjaybhai Mehta, Vishwa Hindu Parishad Vadodara મહાનગર અધ્યક્ષ તથા સૌ ડૉક્ટરો અને મેડિકલ સ્ટાફ સો અને વડોદરા ભગતજી પ્રદેશના સત્સંગ મંડળના મુક્તો હાજર રહ્યા છે. સૌનું અમે ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ.
શું નામ આપનું આખું?
સમીર કુમાર ઠક્કર.
ગૌમાતા રાષ્ટ્રમાતા પ્રતિષ્ઠા આંદોલનના સમર્થનમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાર્ગી પંડિતના માર્ગદર્શન હેઠળ ગૌમાતા રાષ્ટ્રમાતા પ્રતિષ્ઠા આંદોલનના સમર્થનમાં વડોદરાના માંડવી વિસ્તાર સ્થિત વિઠ્ઠલ મંદિરથી બ્રહ્મેશ્વર મહાદેવ ચોખંડી સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્મેશ્વર યુવક મંડળ ચોખંડીના શ્રી પ્રતિક પંચાલ સહિત યુવકો, ગૌરક્ષા સમિતિ પ્રતાપનગરના અગ્રણી શ્રી સત્યમ શર્મા, મહિલા સુરક્ષા સમિતિ ગુજરાતના પ્રમુખ એડવોકેટ શોભનાબેન રાવલ, એમજી રોડ સ્થિત રણછોડજી મંદિરના પૂજારી શ્રી મધુસૂદનજી દવે તેમજ અન્ય ગૌ ભક્તો અને મહાનુભાવોએ પણ ભાગ લીધો હતો. સાથે ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા માટે જે શંકરાચાર્યજીના નેતૃત્વમાં આંદોલન ચાલી રહ્યું છે એમાં સમર્થન આપતા આંદોલન માટે દરેક કાર્યમાં સંમિલિત થવા કટિબદ્ધ થયા હતા.
આપણે આજે વિઠ્ઠલ મંદિર ખાતે એટલે અહીંના રહેવાસીઓ અને ખાસ કરીને યુવા હિન્દુઓ અને ધર્મના જે આપણા કેટલાક ગુરુઓ કહેવાય એ ગૌ માતા રાષ્ટ્રમાતા ઘોષિત કરવા માટેનું જે આંદોલન ચાલ્યું છે દેશવ્યાપી, એના સમર્થનમાં એક રેલીનું આયોજન થયું છે વિઠ્ઠલ મંદિરથી બ્રહ્મેશ્વર મહાદેવ સુધી, એના માટે ઉપસ્થિત થયા છે. અને ખરેખર જોવા જઈએ ને તો આજે ગૌ ગાય એટલે સનાતન સંસ્કૃતિની બહુ મોટી ધરોહર કહેવાય, ઘણી જે સનાતન કાળથી ચાલી રહી છે. અને આજેની જે દુર્ગતિ થઈ છે, જે વ્યવસ્થા, જે પરિસ્થિતિ ઊભી થઈ રહી છે કે ભાઈ એનું જે અપમાન થઈ રહ્યું છે, એનું હનન થઈ રહ્યું છે, એને રોકવા માટેનો બી આજે પ્રયત્ન થવો જોઈએ. અને યુવા પેઢીએ હું માનું છું કે આના માટે જાગૃત થઈને આગળ આવવું જોઈએ, કારણ કે સંસ્કૃતિ ખાલી વાંચવાથી નથી મળતી, એને જાળવવી બી પડે છે, ત્યારે આપણા આગળવાળી પેઢીને સમજી શકશે. આજે આપણે જે વસ્તુ સમજીએ સંસ્કૃતિને લઈને, કોઈ કથાકાર
મહાદેવ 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 મહાદેવ.
સમજવાનો, જાણવાનો અવસર છે. તો દરેક નાગરિક, દરેકે દરેક, એટલે વડોદરાથી લઈને GUJARAT રાજ્યથી લઈને દેશનો દરેક નાગરિક આ ચળવળમાં જોડાય અને ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવાનું જે અભિયાન ચાલી રહ્યું છે એમાં પ્રખર ભૂમિકા ભજવે. સત્યમ શર્મા.
હાજી, સમગ્ર દેશમાં અત્યારે જ્યારે ચારે ચાર શંકરાચાર્ય અને અન્ય જે આચાર્ય છે, સાધુ સંતો છે, જેમના નેતૃત્વમાં ગૌમાતા રાષ્ટ્રમાતા પ્રતિષ્ઠા આંદોલન ચાલી રહ્યું છે, જેના સમર્થનમાં આજે વડોદરાના મધ્યમાં સ્થિત એવા વિઠ્ઠલ મંદિરથી બ્રહ્મેશ્વર મહાદેવ ચોખંડી સુધી સમર્થન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને યુવાનો જોડાયા છે. યુવાનો યુવાનો એક ધન છે. યુવા ધન એટલે છે કે જે તે સમયે જ્યારે સ્વતંત્રતા સંગ્રામનો આગાઝ થયો હતો, પહેલો બળવો અઢારસો ને સત્તાવનમાં થયો હતો. એ બળવો એટલે થયો હતો કે કારતૂસમાં ગાયની ચરબીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, એમાં પણ યુવાનોએ વધારે ભાગ લીધો હતો. યુવાનો પર એટલે જોર આપવામાં આવે છે કે જનજાગૃતિમાં કોઈ મેસેજ કે સંદેશ ફેલાવવા માટે જો સૌથી મોટો ભાગ ભજવે છે તો એ યુવાનો છે. તો જેના માટે કરીને આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં પ્રતાપનગર એરિયાના સ્થિતમાં ગોરક્ષા સેવા સમિતિના અગ્રણી બ્રહ્મેશ્વર મહાદેવ યુવક મંડળ, શોભનાબેન રાવલ જે મહિલા સંગઠનના પણ અગ્રણી છે, જે મહિલા સુરક્ષાનું પણ કાર્ય કરી રહ્યા છે અને બીજા ગૌભક્તો પણ જોડાયા છે. ગૌમાતા રાષ્ટ્રમાતા પ્રતિષ્ઠા આંદોલનનો એક જ ઉદ્દેશ્ય છે કે સંપૂર્ણ ભારતમાં ગોહત્યાબંધીનું કાનૂન લાગુ કરવામાં આવે અને ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવામાં આવે. જય ગૌમાતા, જય ગોપાલ. ગૌમાતા રાષ્ટ્રમાતા ઘોષિત હો, ઘોષિત હો. ગૌમાતા રાષ્ટ્રમાતા ઘોષિત હો, ઘોષિત હો. ગૌમાતા રાષ્ટ્રમાતા ઘોષિત હો, ઘોષિત હો. મેહુલ પ્રજાપતિ.
લેક્ટોસ ઇન્ડિયા કંપનીના કામદારો ગામના સરપંચ દ્વારા થતી હેરાનગતિ અંગેના આક્ષેપો સાથે જીપીસીબીમાં રજૂઆત કરી હતી. સાવલીના પોઈચા રાણિયા ગામે આવેલી લેક્ટોસ ઇન્ડિયા નામની કંપનીમાં ગામના સરપંચ દ્વારા હેરાનગતિ કરીને GUJARAT પોલ્યુશન બોર્ડમાં કંપની વિરુદ્ધ અવારનવાર અરજી કરાતા હોવાના આક્ષેપો સાથે યુવાનો અને કંપનીમાં કામ કરતા કામદારોએ જીપીસીબીની ઓફિસે પહોંચ્યા હતા અને પોતાની રોજીરોટી ના ગુમાય અને કંપની વિરુદ્ધની રજૂઆતો કિન્નાખોરી ભરેલી છે તેવી રજૂઆત કરી હતી. એસઆરપી ગ્રુપ નવ સામેના મુખ્ય માર્ગ ઉપર આઠથી દસ ફૂટ પહોળો ઊંડો ભૂવો પડતા તંત્ર દોડતું થયું હતું. વિકાસની ભ્રષ્ટાચાર રૂપી દોડને કારણે ઐતિહાસિક વડોદરા શહેરના રસ્તાઓ પર ભૂવો નિર્માણ થઈ રહ્યા છે. ગુણવત્તા વિહીન કામગીરીને કારણે પ્રજાના પરસેવાના કામગીરીના ટેક્સનું લોકોને વળતર મળતું નથી. ગામડાઓમાં ભાગ્યે જ ભૂવા પડતા હોય તેવું જોવા મળે છે, પણ સ્માર્ટ સિટી વડોદરાના દરેક રસ્તા ભ્રષ્ટાચારની સાબિતી આપતા હોય તેમ ભૂવા તેની સાબિતી આપી રહ્યા છે. સુસેન રોડ પર ડ્રેનેજ પ્રોજેક્ટ લાઇન પર ભૂવો પડ્યો હતો.
એસઆરપી ગ્રુપ નવની સામે મુખ્ય માર્ગ પર ભૂવો પડતા વાહન ચાલકો, રાહદારીઓની પરેશાની વધી હતી. નજીક જ ખાનગી શાળા આવેલ છે, જ્યાંથી બાળકોની અવરજવર રહેતી હોય છે. ભૂવા પડતા તંત્ર દોડતું થયું હતું, જે પહેલા કુંભકર્ણની નિંદ્રામાં માણતું હતું. પાલિકાના દંડક પણ દોડી આવ્યા હતા. ભૂવાને લઈ ડ્રેનેજ પ્રોજેક્ટ શાખાના અધિકારી અને ઇજારદારોને સ્થળ પર બોલાવ્યા હતા. કોંગ્રેસ અગ્રણી પપ્પુ તેલેંગે આ મામલે તંત્ર સામે આક્રોશ પ્રગટ કર્યો હતો.
કોલ મળ્યો હતો ફાયરને.
કંટ્રોલ રૂમથી કોલ મળેલો, એસઆરપી ગ્રુપ નાઇનની સામે જે ડીમાર્ટની બાજુમાં જે જગ્યા જ્યાં ભૂવો પડેલો, ઘટના સ્થળે તાત્કાલિક જીઆઈડીસી મકરપુરાની ટીમ પહોંચી આવી છે અને હાલ બેરિકેડિંગ કરી છે.
સ્થળે આવ્યા છો, કયા પ્રકારનું ભૂવો છે, કેટલો ઊંડો છે?
અંદાજિત ચારથી પાંચ ફૂટ એની ઊંડાઈ છે.
હા.
કઈ રીતે પડેલું તપાસનો વિષય છે.
હમ બહાર મતલબ બહાર વાહન વ્યવહારને તકલીફ ના પડે કે બેરીકેડ કરવામાં આવ્યું છે, શું?
અત્યારે અમે ખાસ કોઈ અંદર કોઈ ગાડી કે કોઈ વ્યક્તિને ખ્યાલ આવે એના માટે ખાસ બેરિકેડિંગ કરવામાં આવે.
ખાસ કરીને જે ભૂવો પડ્યો છે, અંદરનો રસ્તો પણ જે પોકળ થઈ ગયો છે, કેટલું ભયાનક લાગી રહ્યું છે.
હા.
બસ એ જ એના એના અનુલક્ષીને અમે વોર્ડને જાણ કરી છે અને વોર્ડ છે એની કામગીરી ટૂંક સમયમાં શરૂ કરશે.
શું નામ છે આપનું સર?
H K Gadhvi.
Okay.
Ranoli કંપનીમાંથી રાત્રિના સમયે સ્પેર પાર્ટની ચોરી કરનાર બે આરોપીઓને ચોરીના મુદ્દામાલ સાથે ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ પેટ્રોલિંગમાં હતું તે દરમિયાન બાતમી મળી હતી કે રનોલી બ્રિજ નીચે રનોલી ખાતેની કંપનીમાં સ્પેર પાર્ટની ચોરીના ગુનામાં બે ઈસમો હાજર છે. રનોલી બ્રિજ નીચે જઈ જોતા શંકાસ્પદ હાલતમાં બે ઈસમો મળી આવેલ. દિવ્યાંગ ઉર્ફે નાનુ વીર બહાદુર રાણા તથા દીપક ઉર્ફે બાબુ બ્રિજલાલ ગુપ્તાની પૂછપરછ કરતા તેઓએ રનોલી કંપનીમાંથી ચોરી કરી સ્પેર પાર્ટ નજીકમાં આવેલ ભંગારની દુકાને મૂકેલ હોવાની હકીકત જણાવી. આ બંને ઈસમોએ રનોલી કંપનીમાંથી ચોરી કરી મેળવેલ મુદ્દામાલ, જેમાં એલેન કી પાનાની કીટ, જેમાં નાના મોટા સ્ટીલ જેવી ધાતુના પાનાઓ કિંમત રૂપિયા વીસ હજાર, એવીએમ નંગ બે કિંમત છ હજાર ચોરીમાં ગયેલ મુદ્દામાલ હોય, જેથી મુદ્દામાલને તપાસ અર્થે કબજે કરી બંને ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ માટે જવાહરનગર પોલીસ સ્ટેશને સોંપવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ડભોઈ નગરમાં રોગચાળાએ માથું ઉચક્યું છે. ડભોઈ નગરમાં રોગચાળાએ માથું ઉચક્યું છે. એક સપ્તાહમાં સો ઉપરાંત ઝાડા ઉલટીના કેસ નોંધાયા હતા. છેલ્લા બે દિવસમાં ડભોઈ નગરના જુદા જુદા વિસ્તારોમાં કોલેરા શંકાસ્પદ ત્રણ કેસ મળી આવ્યા છે. ડભોઈ નગરપાલિકા તંત્ર એક્શન મોડમાં આવ્યું હતું. નગરની તમામ ખાણીપીણીની લારીઓ અચોક્કસ મુદ્દતથી બંધ કરાઈ હતી. નગરના ત્રીસ ટીમો બનાવી આરોગ્ય વિભાગ દ્વારા સર્વે હાથ ધરાયો હતો. પાંચ સ્થળોએ ડ્રેનેજ મિશ્રિત પાણી પાણી આવતું હોવાની માહિતી મળી હતી. ચોવીસ સ્થળોએ ડ્રેનેજ ઉભરાવાની ઘટના પ્રકાશમાં આવી છે. પાલિકા દ્વારા પીવાના પાણી નગરમાં સપ્લાય બંધ કર્યો હતો. નગરના મોટા ભાગની ખાણીપીણી અને પાણીપુરીની લારીઓના શટર ડાઉન કરાયા હતા. આરોગ્ય વિભાગે ચીફ ઓફિસરને પત્ર લખ્યો હતો. ડ્રેનેજ લીકેજ અને પીવાના પાણી સાથે મિશ્રિત થતા ડ્રેનેજનો અહેવાલ આપ્યો હતો.
સુભાનપુરા આપણું કાર્યાલય ખાતે Jai Sainath education and charitable trust દ્વારા આયુષ્યમાન કાર્ડ તેમજ ચૂંટણી કાર્ડ અંગેનો કેમ્પ યોજાયો હતો. VADODARA શહેરના સુભાનપુરા ખાતે ઝાંસી કી રાની સર્કલ ખાતે Jai Sainath education and charitable trust દ્વારા આજરોજ આયુષ્યમાન કાર્ડ તેમજ ચૂંટણી કાર્ડનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નંબર નવના વિસ્તારના નાગરિકોના કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે સહિત Jai Sainath education and charitable ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આયુષ્યમાન કાર્ડ તેમજ ચૂંટણી કાર્ડ કેમ્પનો વોર્ડ નંબર નવના વિસ્તારના નાગરિકોએ મોટી સંખ્યામાં આયુષ્યમાન કાર્ડ તેમજ ચૂંટણી કાર્ડ કેમ્પમાં પોતાના આયુષ્યમાન કાર્ડ, ચૂંટણી કાર્ડ કઢાવી યોજાયેલા કેમ્પનો લાભ લીધો હતો.
આજરોજ ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર અમારું કાર્યાલય એટલે કે આપણું કાર્યાલય ખાતે ઝાંસીરાની સર્કલ પર દર શનિ રવિએ અમે કેમ્પનું આયોજન કરતા હોઈએ છીએ. એવી રીતે દર શનિવારના દિવસે આધાર કાર્ડનો કેમ્પ હોય છે, એવી જ રીતે આયુષ્માન કાર્ડનો પણ શનિવારના દિવસે કેમ્પ હોય છે. સાથે રવિવારના દિવસે આયુષ્માન કાર્ડનો પણ કેમ્પ રાખેલો હોય છે. એવી જ રીતે આ રવિવારના દિવસે એટલે કે આજના દિવસે ચૂંટણી કાર્ડના કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ઇલેક્શન વોર્ડ નંબર નવમાં આવેલા જે પણ લોકો નવા રહેવા આવ્યા છે, જે પણ લોકોના સુધારા વધારા કરવાના છે, જે પણ નવા યુવાનોને ચૂંટણી કાર્ડની અંદર સમાવેશ કરવાનો છે, એ તમામ લોકોને આજના દિવસથી અહીંયાથી ચૂંટણી કાર્ડની જે અમારા અધિકારીઓ છે ચૂંટણી કાર્ડના, તે તમામ લોકોએ આજના દિવસે અહીંયા આવીને કેમ્પનું આયોજન કર્યું છે અને જે પણ લોકો અહીંયા આવે છે તમામ લોકોના સુધારા વધારા પણ અહીંયાથી કરી આપવામાં આવશે. એવી જ રીતે દર શનિવાર અને દર રવિવારના દિવસે આયુષ્માન કાર્ડનો પણ કેમ્પ રાખેલો છે. જે પણ કાર્યકર્તા, જે પણ વિસ્તારના લોકો હોય, જેમને લાભાર્થીઓને જે લાભ લેવો હોય તે આપણા કાર્યાલય પર આવીને અમારો સંપર્ક કરી શકે છે. હું અને રાજેશભાઈ આયરે, એટલે કે હું શ્રીરંગ આયરે અને રાજેશભાઈ આયરે અહીંયા ઓફિસ પર જ હોઈએ છીએ, તમે અમારો સંપર્ક કરી શકો છો. અને આપણું કાર્યાલય પરથી આ બે દિવસના કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ વિસ્તારના તમામ લોકો જે અમારી સાથે જોડાય છે એ તમામ લોકોનો અને મીડિયા કર્મીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ગતરોજ દાંડિયા બજાર રોડ ઉપર ઊંચા અવાજે વાગતા ડીજેને કારણે એક ઇમારતના બાલ્કનીના પોપડા ખરી પડ્યા હતા. એક તબક્કે ફાયર બ્રિગેડને રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી. શહેરમાં હવે દશામાતાના વ્રતની ઉજવણી માટે ઠેર ઠેર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીજેના તાલે માતાજીની મૂર્તિની સ્થાપના કરતા પહેલા તેઓના આગમનની શોભાયાત્રા યોજવામાં આવી રહી છે. દશામાતાના વ્રત બાદ ગણેશ મહોત્સવની ઉજવણી પણ ડીજેના તાલે કરવામાં આવે છે. આવા સમયમાં શહેરમાં આવેલી કેટલીક જર્જરિત ઇમારતોને ડીજેથી ઉત્પન્ન થતા વાઇબ્રેશનથી નુકસાન થઈ રહ્યું છે. દાંડિયા બજાર રોડ ઉપર દશામાની શોભાયાત્રા ડીજેના તાલે નીકળવા પામી હતી. આ દરમિયાન ડાલસર શોરૂમની ઉપરના ભાગે ડીજેના વાઇબ્રેશનથી ઇમારતની બાલ્કનીના પોપડા ખરી પડ્યા હતા. પોપડા પડતાની સાથે સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી, જ્યારે ફાયર બ્રિગેડ દ્વારા સ્થળ પર આવીને એક તરફનો માર્ગ બંધ કરવાની, ઇમારતનો જર્જરિત ભાગ ઉતારી લેવાની તજવીજ શરૂ કરી હતી.
आ, मैं बोलता हूँ, चलो। फायर ब्रिगेड कंट्रोल रूम से डांडिया बाजार फायर स्टेशन पे एक कॉल मिला था कि डालसन घड़ियाल के ऊपर विवेक अपार्टमेंट है, थर्ड फ्लोर पर एक आ, बालकनी का कुछ हिस्सा टूट के नीचे गिरा है। हम लोग कॉल में जाके तपास किया तो उसका कुछ भाग सलिया के ऊपर लटक रहा था और कुछ भाग टूट के जो आगे सेट बनाया हुआ था उसके ऊपर पड़ा था। और वो तेज साउंड, इतनी तेज साउंड जो पास में से डीजे निकल रहा था, हमारा फायर स्टेशन तक हिल रहा था, यहाँ पर हमारा पतरा भी हिल रहा था, तो वो तो बिल्कुल नज़दीक था, तो वो पूरा टूट के नीचे गिरा। अगर वो सेट पे नहीं रुका होता तो नीचे दो चार लोग तो मर ही जाते। फिर हमने जाके वो सलिया कटिंग करके और वो भाग टूटा हुआ भाग नीचे उतार के रख दिया। बस इतना काम किया फायर ब्रिगेड डांडिया बाजार।
आपका नाम?
तिलक सिंह राठौर।
સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ લોકસભામાં દસ વર્ષમાં આરોગ્ય ક્ષેત્રમાં હાંસલ કરાયેલ સિદ્ધિની ગાથા રજૂ કરી હતી. આજે લોકસભાના બજેટ સત્ર દરમિયાન આરોગ્ય મંત્રાલયના નિયંત્રણ હેઠળના અનુદાનોની માંગના સત્ર દરમિયાન સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પોતાનું પહેલું વક્તવ્ય રજૂ કર્યું હતું. સાંસદે વિકસિત ભારતના સંકલ્પ માટે ભારતીય સ્વાસ્થ્ય સંસાધનોમાં કેટલો પોટેન્શિયલ છે તેનો ચિતાર રજૂ કરતા તેમાં વિતાયેલા દસ વર્ષમાં દેશભરમાં આરોગ્ય ક્ષેત્રે થયેલા વિકાસની ગાથા પણ રજૂ કરી હતી. મહત્વના વિષય પર પોતાનો મત રજૂ કરવાની તક આપવા અંગે લોકસભાના અધ્યક્ષ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. શહેરમાંથી એક વર્ષ માટે તડીપાર કરેલ ઈસમ અમિત સોલંકીને વડોદરામાં પ્રવેશ કરતા એસઓજીએ પકડી પાડ્યો હતો. એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી હતી કે અમિત ગંગારામ સોલંકી રહે શ્રીજી વંદન એપાર્ટમેન્ટ, મકાન નંબર બસો બે, અંબિકાનગર, ગોત્રી, વડોદરામાંથી તડીપાર કરેલ હોવા છતાં તે પોતાના ઘર પાસે આવેલ છે, જે હકીકત આધારે તેને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આરોપીને ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો હતો. સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. વાસ્ક્યુલર દિવસની ઉજવણીના ભાગરૂપે વોકેથોનનું આયોજન કરાયું. સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા ફ્લેગ ઓફ કરવામાં આવ્યો. એસઆરપી ગ્રુપ નવ સામેના મુખ્ય માર્ગ ઉપર ભૂવો પડતા વાહન ચાલકો, રાહદારીઓ પરેશાન. અગાઉ કુંભકર્ણની નીંદના મારતું તંત્ર સફાળું જાગી દોડતું થયું. દાંડિયા બજાર રોડ ઉપર ઊંચા અવાજે વાગતા ડીજેને કારણે એક ઇમારતની બાલ્કનીના પોપડા ખરી પડ્યા. લોકોએ ચેતવાની જરૂર. ડીજેથી ઉત્પન્ન થતા વાઇબ્રેશનથી થઈ રહ્યું છે નુકસાન. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.